પરશોત્તમ રૂપાલાનો વિરોધ યથાવત છે. માળીયા હાટીનામાં ક્ષત્રિય સમાજના લોકોએ વિરોધ કર્યો. મોટી સંખ્યામાં લોકો એકઠા થઈ મામલતદારને આવેદનપત્ર આપ્યું. પરશોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માગણી કરવામાં આવી રહી છે. લોકો એકઠા થઈને રૂપાલાની વિરુદ્ધ સૂત્રોચ્ચાર પણ કર્યા છે. તો ઠેર ઠેર વિરોધ કરવામાં આવી રહ્યો છે. ક્ષત્રિય સમાજની માત્ર એક જ માંગ છે કે રૂપાલાની ટિકિટ કાપવામાં આવે. જો ટિકિટ કાપવામાં નહીં આવે તો તમામ ક્ષત્રિય સમાજ દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે કે અમે પરિણામ બદલીશું.
રાજપૂત સમાજ આખા ભારત દેશની અંદર વીસથી બાવીસ કરોડની વસ્તી ધરાવતો સમાજ, જેણે એક અવાજે સરદાર વલ્લભભાઈ પટેલના એક અવાજે પોતાના પાંચસો ને બાસઠ રજવાડા ત્યાગી દીધા, પોતાની સંપત્તિ ત્યાગી દીધી, પોતાનું રાજ રાજ ત્યાગી દીધું, કારણ કે ભારતના અખંડિત બનાવવાનો હતો. એવા ઉજ્જવળ ભવિષ્ય ધરાવતા રાજપૂત સમાજ વિશે કોઈ અમારી બેન દીકરીઓ વિશે આવી હલકટ કક્ષાની ભાષાનો ઉપયોગ કરશે તો તેની સમાજ તેની સામે રાજપૂત સમાજ આક્રમક થવાનો જ છે, થઈ રહ્યો છે, હજી પણ થશે. જો હજી સુધી પણ આ રૂપાલાની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો ફક્ત રાજકોટની અંદર નહીં, આખા દેશની અંદર આના પડઘા પડશે અને રૂપાલાભાઈના કરેલા કામને કારણે બીજાને પણ ભોગવવાનો વારો આવશે. તો આજે હાટી ક્ષત્રિય યુવા સંગઠન માળીયા હાટીના હાટી ક્ષત્રિય સમાજ વતી હું બધાને વિનંતી કરું છું, તાત્કાલિક ધોરણે પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે અને રાજપૂત સમાજને ન્યાય આપવામાં આવે.